માતરના જાહેર માર્ગ ભરચક વિસ્તાર સીટી સેન્ટર પાસે એક ગાય જાનુની બનતા જાહેર માર્ગ પર બાઇક ચાલક તેમજ એક્ટિવા ચાલકો પાછળ પડતા બે બાઇક ચાલકોને લેતા સમગ્ર વિસ્તાર જોકે ગાયોએ બાનમાં લીધો હોય તેવા દ્રશ્યો દેખાયા તેમજ રાહદારીઓ પોતાનો જીવ બચાવવા માટે દુકાનોમાં પેસી ગયા હતા. માતર ચાર રસ્તાથી ગ્રામ પંચાયત સુધી આ ગાયો રોડ ઉપર બેસી ટ્રાફિક જામ કરે છે તો ક્યારેક વાહન ચાલકો પાછળ પડી સમગ્ર વિસ્તારમાં આતંક મચાવે છે. ગ્રામ પંચાયત આ ગાયોને ડબ્બામાં પૂરે છે કે આવા નિર્દોષ લોકોને નુકસાન પહોંચાડવા માટે ગાયને ખુલ્લો દર આપવામાં આવે છે તે હવે જોવાનું રહ્યું.